પડે, નહીંતર ગાયો રહે નહીં, પરભારું કાંઈ થાય નહીં. બાકી આપણી મેઘલ એની ઘરે તમે જે મોહનવાળી એક ઓળખી છે ને, એ બંને ડોઝ આપણે સક્સેસ ગયા હતા.
બંને જો.
જય માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા વ્લોગની અંદર. આશા કરું છું આપ બધા ઓકે રિપોર્ટ હશો. અને આજના વ્લોગની શરૂઆત આપણે છે આપણી ગૌશાળાએથી કરી છે, જોઈ શકો છો. આજે શું છે, પાણી આવવાનું નથી અને પાણી ખૂટી ગયું હતું, તો આપણે ઘરે પાણી આવ્યું હતું, તો આ ઢમ લઈને અત્યારમાં ગયા. એક તો ગાડી ઉપડતી નથી અને ધક્કો મારીને ગાડી ઉપાડીને જો અત્યારે ચાલુ જ છે એટલા માટે તો. અને પાણી નાખવાનું કામ ચાલુ છે, જો અંદર બે નળી નાખી દીધી, ફટાફટ છે એ પાણી ભરી નાખી. તો આગળ છે પાણી ભરાવાનું જે કામ ચાલુ છે એ તો ચાલુ જ છે. અને આપણી પાછળ વાડામાં આવ્યા તો જોઈ શકો છો પરી બેઠી છે, ઓકે, કાંઈ અત્યારે તકલીફ દેખાતી નથી. આ આપણી મેકલ આ શું સવારના નીણ ખાઈ લીધી એટલે બેઠા. તો અહીંયા આવ્યો તો બે પૂરા મેં નાખ્યા એટલે આ એટલા ખાવા ઊભા છે. બાકી આ બધા જો શાંતિથી બેઠા બેઠા ઓગારે. પૂનમ, અરે માયા. તો હવે થોડી વાર અહીંયા આપણે રહીએ અને પાણીને બધું ઓકે ભરાઈ જાય ને પછી છે એ આપણે જાશું પાંજરા પર. અને અત્યારે પાણી આપણે એટલા માટે ભરીએ કે પાણી અહીંયા શું હવે ઓછું આવે એટલે પાણીને તો એકદમ ધ્યાન રાખવું પડે કયો. અહીંયા આપણી ભાઈ ગાયો ઘણી છે અને પાણીનું શોર્ટેજ થાય તો એ મજા ના આવે. એટલે અત્યારે છે નોકરી ખોટી કરી અને આપણે અહીંયા મહેનત કરીએ છીએ. અને આ બધું શું ગાયો રાખવી હોય ને તો આવી બધી મહેનતો કરવી પડે, નહીંતર ગાયો રહે નહીં, પરભારું કાંઈ થાય નહીં. અત્યારે એ ટાંકો છે આપણે ડોલથી ભર્યો હજાર લીટરનો અને લઈ આવ્યા ગૌશાળાએ. અને ગૌશાળા હવે છે બધા હવાડાને આપણે ભરીએ છીએ અને એ ભરાઈ જાય પછી છે આપણે જાશું પાંજરાપુર. તો આપણી ગૌશાળાએ પાણીનું કામ બધું ઓકે કરીને આપણે છે અહીંયા પાંજરાપુર આવી ગયા હતા. અને જો પાંજરાપુર આવતા જ ભગત આવે. ભગત જય ઠાકરની.
એ ઠાકરને કેમ સાહેબ લેટ થયા આજ?
<laughs> લેટ થઈ ગયો આજે. હું પાણી આવ્યું હતું ઘરે ગયો અને ગૌશાળાએ પાણી હતું નહીં એટલા માટે પછી તમારી ગાડી લઈને ભરવા ગયા હતા.
હા, બરાબર બરાબર.
હવે તો શું ને કચ્છમાં તો ઉનાળો આવે એટલે આવું રહેશે થોડું થોડું.
ના ના, થોડો તકલીફ તો રહેશે, પણ માલ છે એટલે કરવું પડે ને ભાઈ.
હા હવે હવે કારણ પાણી વગેરે હાલે નહીં ગયો.
બરાબર બરાબર. હા, એટલે મને એમ થયું કે આ લેટ કેમ થયા સાહેબ એમ.
ના ના એ કામ થોડુંક હતું ને એટલે, બાકી તો આપણે પાંજરા સિવાય ક્યાંય ટકીએ નહીં.
ના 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 ના, ટાઈમે ટાઈમ આવી જ જાઓ ભાઈ.
હા <laughs> હવે હવે અને હવે જાય આપણે વાડાની અંદર. અને વાડાની અંદર જો નવો કેસ આવ્યો છે ને તો હું તમને બતાવીશ, નહીંતર હું રેગ્યુલર રોજ રોજ છે એકનું એક તમને બતાવું યોગ્ય નહીં, એટલા માટે જો નવું કંઈ હશે તો જ બતાવીશ, નહીંતર જે અહીંયાનું જે રોજનું કામ છે એ કરશું. તો મિત્રો અત્યારે છે આપણે વાડાની અંદરથી આવીએ છીએ અને વાડાની અંદર બધું કામ આપણે ઓકે કરી નાખ્યું. અને એક ગાય વિયાણી હતી ને વાસુડાને ધવરાવી નાખ્યું, જે હતું એ જોઈ લીધું. અને તમને તો એટલે ન બતાવ્યું કે આપણે રોજે રોજ બતાવીએ એટલે શું રોજ તો શું બતાવું, આજે કંઈ નવું હતું ને એટલે કાંઈ ન બતાવ્યું. તો થોડી વાર અહીંયા હોસ્પિટલની અંદર આપણે બેસું અને જો કાંઈ નવો કેસ આવશે તો બતાવશું, નહીં તો જાશું આપણે આપણી ગૌશાળાએ. તો પછી છે પાંજરા પર તો કાંઈ હતું નહીં એટલે આપણે છે આપણી ગૌશાળાએ આવી ગયા હતા. અને ગૌશાળાએ જોઈ શકો છો કેવી બધી ગાયો જો શાંતિથી બેઠી છે અને હમણાં પાણી ભરી નાખ્યું છે આ ઓકે. બાકી જો તીર્થભાઈ અને આ પરીને આજે આપણે છે વાત કરવાની છે આ પરી વિશે. આપણે છે એને મેળવવા માટે કેટલું સંઘર્ષ કરવો પડ્યો, કેટલી મહેનત કરવી પડી હતી એની આજે વાત કરવાની છે. તો થોડી એને બારે લઈ લે પહેલાં અને પછી છે એને બતાવતા જાય અને વાત કરતા જાય. તો તીર્થભાઈ બારે લઈ લો એને.
તો હવે આપણે છે આપણી પરીની બાજુમાં આવી ગયા હતા અને પરીની માની વાત કરીએ તો એનું નામ હતું કાબેર. અને કાબેર છે એ આપણી ગાય હતી નહીં, આપણે તો એક મિત્રએ આપી હતી અને એ રાપરના બાજુના ગામમાં હતી. અને એ જે માલિક હતા કાબેરના, એને ત્યારે છે ને એ બીજદાનમાં જે આવા કાબરા બચ્ચાનો ઘણો શોખ, અને ત્યારે છે એ માર્કેટમાં સારામાં સારો બુલ હોય તો એ હતો મોહન. ત્યારે હજી સમજો ને આ પાંચ વર્ષની થઈ એટલે પાંચ વર્ષ પહેલાં, અત્યારે એનું નામ સારું જ છે, પણ ત્યારે છે એનું વન સાઈડ હતું નામ, કયો કે એકલો જ મોહન એટલે વાહ વાહ થતી ત્યારે. અને તમને ખબર જ હશે કે મોહન હે એ રાજકોટ, ત્યાં જ્યારે આપણે એના ડોઝ લેવા ગયા ને ત્યારે મોહન હતો રાજકોટ, જે ગોપીધન ગૌશાળા ભરતભાઈ ઝાલાવડિયા કે એવું કંઈક નામ હતું એનું, એની પાસે હતો. અને મોહનના ડોઝ આપણે ત્યારે અહીંયાથી સ્પેશિયલ લેવા માટે ગયા હતા અને બે ડોઝ લઈ આવ્યા હતા આપણે, પાંચ હજાર રૂપિયા કિંમત દઈ અને બે ડોઝ લઈ આવ્યા હતા. અને જ્યારે છે એ કાબેર હિટમાં આવી, લગભગ મહિના એકની અંદર હિટમાં આવી હતી અને કાબેર હિટમાં આવી ત્યારે એ ડોઝ આપણે ચેક કર્યા તો બંને ડોઝ છે એ કન્ટેનરની અંદર જ લીક થઈ ગયા હતા, ફૂટી ગયા હતા. એ હવે નાઇટ્રોજન વગર રહી ગયા હશે કે જે થયું હોય. તો આપણે હિટમાં આવી અને લગભગ દસેક કલાક જેવો તો સમય હાલ્યો ગયો હતો ત્યારે ચેક કર્યું ને ત્યારે એ બંને ડોઝ છે એ ફૂટેલા નીકળ્યા. એટલે સ્પેશિયલ અહીંયાથી છે સાંજના લગભગ સમજો ને ચાર કે પાંચ વાગ્યાની આસપાસ છે અહીંયાથી આપણે બસમાં ગયા હતા મોરબી સુધી. અને મોરબી છે ભરતભાઈ ઝાલાવાડિયા જે છે એના માલિક હતા ત્યારે એ બે ડોઝ લઈ આવ્યા હતા અને આપણે એક્સચેન્જ કરી આપ્યા હતા એને, એટલા માટે છે. પછી ત્યાંથી આપણે મોરબીથી રાપર પહોંચ્યા અને રાપરથી જે બાજુનું ગામ છે એમાં લગભગ રાતના અઢી વાગે છે અને બીજદાન અઢીથી ત્રણ વાગે બીજદાન કર્યું હતું. અને પછી આ વાછડી આવી હતી એ પહેલા ડોઝમાં. અને જે બીજો ડોઝ હતો, બે ડોઝ લઈ આવ્યા હતા અને બીજા ડોઝમાં જે મહેશભાઈની ઘરે તમે જે મોહનવાળી એક ઓળખી છે ને એ બંને ડોઝ આપણે સક્સેસ ગયા હતા. અને આની વાત કરીએ તો આ એક બે વેતર વિયાઈ ગઈ, મતલબ એક વેતર વિયાઈ ગઈ અને બીજું હવે વિયાશે. પહેલા વેતરની આ એની વાછડી છે અને બીજા વેતરમાં ભુવનેશ્વરી પીઠ છે ત્યાંના બુલનું એક સિમેન્ટ લગાવેલું છે. અને કયા નંબર છે એ મને યાદ નથી બુલના, પણ હવે એક બે દિવસમાં બચ્ચું આવશે ત્યારે ખબર પડી જશે. એટલા માટે જે મેં તમને સવારના વાત કરી કે ગાયું છે એમને એમ સહેલાઈથી રખાતી નથી, એની પાછળ છે તમારે આંધળી મહેનત કરવી પડે. આમ આખું શું મહેનતનું આમ કેમ થશે ને શું થશે ને એવું વિચારો ને તો ન રહે. આમાં તો શું છે, તાપ તડકો ઠંડી જે કાંઈ હોય એમાં આપણે મહેનત કરવી પડે, બરાબર ને તીર્થભાઈ?
સાચી વાત હો.
આજે સવારે છે એ આપણે આજે મોટું એક હજાર લીટરનું જે ટાંકી છે એ ડોલે ડોલે ભરીને લઈ આવ્યા, કારણ કે પાણીની તકલીફ ન પડે એટલા માટે. અને બીજો આપણો સમય જે કિંમતી સમય આપણે બગાડી અને પાણી ભર્યું સવારના અને એટલી મહેનત કરી ગયો, ગાડી ઉપડે નહીં તીર્થ સવારમાં તો, અને ગાડીને ધક્કો મારીને ઉપાડીને એવું બધું કરી અને તો એ બધું કામ આપણું ભગવાનની દયાથી ઓકે થઈ ગયું. અને પરીએ અત્યારે ઓકે છે, એક વેતર વિયાઈ ગઈ છે ને બીજામાં વિયાઈ જશે. એટલે હયો હયો આપણે ગઈ વેતરે તો છે વેચવાનું ને આમ થોડોક વિચાર કર્યો હતો, કારણ કે શું છે માર્કેટની અંદર બધા લોકો છે ને જેવી તેવી બધી વાતો કરતા હોય, એટલે આપણે અનુભવ નહોતો ત્યારે, પછી અનુભવ થઈ ગયો છે ને હવે આપણે આ રાખવાની છે ગાય આપણી. બાકી જો કેમ સરસ છે ને? અને બાકી આમ આખું એનું બોડી સ્ટ્રક્ચર તમે જોઈ લો. અને અમને તો એવું લાગે છે કે કદાચ આ વેતરે વાછડી જ આવવી જોઈએ, પછી તો એ આપણા હાથની વાત નથી, ભગવાનના હાથની વાત છે બધી, પણ એવું અંદાજ આપણે કરીએ છીએ. બાકી આપણી મેઘલ બંને જો. તો હવે છે એ પરીની જે વાત હતી મેં તમને કરી નાખી છે કે આવી રીતે આપણે હેરાન થઈ અને એને બીજ મૂક્યું હતું અને આપણે એમાં સફળ રહ્યા હતા, તો એ ઓકે થઈ ગઈ છે વાત. અને હવે છે આ બધા નીણ નાખી દે અને પછી તમને બતાવી દે. પછી રામ લખનને બે દિવસથી બતાવ્યા નથી એટલે એ તમને બતાવી અને પછી જાશું આપણે. તો હવે તમે અહીંયા જોઈ શકો છો આપણે છે બધી ગાયોને નીણ નાખી દીધી છે. નીણમાં આપણે સવારે જાર નાખી હતી એટલા માટે અત્યારે કટી નાખી છે. હવે આજે કાંઈ લીલું નહીં નખાય કારણ કે હવે આપણે જાઉં છું બારે એટલા માટે. બાકી જોઈ શકો છો બધી રતન આપણી પરી જોઈ લો, અત્યારે તો ઓકે ખાય છે એટલા માટે અત્યારે બીજી કાંઈ એને તકલીફ નથી, પણ હવે વિયાઈ જશે એક બે દિવસમાં એવું દેખાય છે. અને હવે બીજું કામ અહીંયા કાંઈ રહેતું નથી, વાડાની અંદર બધું ઓકે થઈ ગયું છે. અહીંયા પાણી તમે ચેક કરી શકો છો. તો હવે છે આગળ જઈએ અને રામ લખનને તમને બતાવી દઈએ એકવાર. તો તમે આ બંનેની ચેક કરી લો. જો રામ આપણો અને લખન, અને આ બંનેમાં ફરક એટલો છે કે આ છે એ આમ થોડોક સ્માર્ટ છે કયો, અને આ થોડોક આમ માંદા જેવો છે કે બેઠો હોય તો બેઠો રહે, આપણે આવીએ તો ઊભો આ ના થાય, બાકી આ ઊભો થઈને પાસે એકવાર નો આવ્યો ને. સાચી વાત ને?
સાચી વાત હો.
તો બસ. બાકી આમ શું થોડુંક રૂપમાં આ વધે છે લખન, અને આ થોડુંક આમ હવે મોટો થશે પછી આ એ રૂપારો થશે, પણ હું અત્યારેથી રૂપ બતાવે છે. બાકી બંને ઓકે છે. અને એ એક ફરક છે એ બંનેમાં કે જે આપણો લખન જો ને આમ માંદા જેવો બેઠો ને બેઠો રહે, ઊભો એટલો ન થાય. અને રામ છે કે આવે ભેગો ઊભો થાય એકવાર, આમાં આળસ નહીં જરાય, આમાં આળસ ખરી થોડી. તો હવે અહીંયા આપણી ગૌશાળાએ બપોરનું બધું કામ ઓકે થઈ ગયું છે, તો હવે જાય ઘરે જમવા માટે. તો આપણે ઘરે જમીને ફરી પાંજરા પર જતા હતા, એની પહેલાં છે આપણે આપણી ગૌશાળા આવી ગયા. જોઈ શકો છો પરીને ચેક કરવા માટે, પણ પરી એકદમ ઓકે છે, અત્યારે તો કાંઈ એવું દેખાતું નથી. તો હવે જાય પાંજરાપોળ. તો પાંજરાપોળ તો બીજું કાંઈ કામ હતું ને એટલે તમને કાંઈ ન બતાવ્યું, જે આપણું રેગ્યુલર કામ હતું એ જ. અને અત્યારે જો ગાડીને ધક્કો મારો, હા ચડી આવ્યા. આ તેજભાઈ હતા, કેમ થયું? હે એમ વાતું છે મારા ભાઈ.
કાંઈ ના થયું.
અને જોઈ શકો છો આપણી બધી ગાયોને આવી ગઈ છે, અહીંયા જોઈ લો આ આપણી જાનકી એ ઓકે છે, બધા આવી ગયા છે. હવે ફટાફટ છે વાસુડાને ખાણ બનાવીને લે પિંજરાની અંદર ને પછી લે ગાયો અંદર. તો તમે અહીંયા જોઈ શકો છો આપણે બધી ગાયો બાંધી નાખી છે ઓકે. જો બધી લાઈન ટુ લાઈન અહીંયા એટલી, અને સામે જેટલી બંધાતી હોય એટલી બધી બંધાઈ ગઈ ઓકે. અને આ પરી ચેક કરી લ્યો, હજી આજે રાતે વિયા એવું દેખાતું નથી અને ખાય પીએ બરાબર. અને હવે આપણે છે આ ખાણ બનાવવાની શરૂઆત કરી નાખી છે, જોઈ શકો છો. ખાણ બનાવી નાખીએ અને પછી છે વાત કરીએ. તો મિત્રો પછી છે આપણે આપણી ગૌશાળાએ બધું કામ ઓકે કરી નાખ્યું હતું અને પરીને છેલ્લે આવતા હતા ત્યારે ચેક કરી લીધી, કાંઈ વાંધો નહોતો, ઓકે હતી. અને અત્યારે ગયા છે ચેતનભાઈ ત્યાં ધ્યાન રાખવા માટે, એટલે એ કાંઈ ચિંતા છે નહીં. અને આપણે જો આપણી ઘરે આવી ગયા હતા અને અહીંયા મહેશભાઈની ગૌશાળામાં બેઠા છે. ધોરીનો જો બેઠો હોય નીચે, હમણાં ઊભો હતો પણ આપણે વિડીયો ચાલુ કર્યો ને ત્યાં બેસી ગયો. અને આ ધોર અમુક ગાયો બેઠી છે અને અમુક જો આ નીલુને ઊભી છે, અંદર એક શીતલ ઊભી છે. તો આપણે અહીંયા થોડી વાર બેસું અને વિડીયો એડિટ કરવાનું છે એ કરી નાખશું. અને આજના વિડીયોને આપણે અહીંયા સુધી રાખવાનું છે, કારણ કે હવે બીજું કાંઈ કામ છે નહીં. તો જો તમને આ વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, કોમેન્ટ કરજો. મળીએ કાલના નવા વિડીયોમાં.